તારા નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ. નામનો એવો મહિમા છે કે કેટલાય જન્મના પાપ બળીને ભસ્મ થઈ જાય ખાલી નામ સ્મરણ કરવાથી. એટલે તારા નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ. કંઈક જન્મના જે રોગો હોય, ભવરોગ, બાકી આ તાવ માથો આવે એ નહીં. કે પછી કહેતા હતા કે આ નામ લીધું, તાવ તો મટ્યો નહીં. તાવ મટે નહીં, બાકી ભવરોગ મટી જાય એમ. એટલે ગણપતિ બાપાની સ્તુતિ કરી. ત્યાર પછી જે કાંઈ કાલી ખેલી ભાષામાં ગુરુ મહારાજ સુધારશે ભજન કરી. આજે આપણે મોહનભાઈ એટલે અમારા કે આંબાભાઈ મંજીરા વાદક, એટલે અમારે તો ઘણા વર્ષોથી આંબાભાઈને ભૂકંપ પહેલા ત્યારથી સંબંધ છે અમારે આંબાભાઈથી. હા, અમે બસમાં ચીઠી મોકલતા અહીંયા, આ પ્રોગ્રામ અહીંયા છે આંબાભાઈ, તમારે આવવાનું છે. એ બસમાં ડ્રાઈવરને ચીઠી આપીએ, એ ચીઠી વળી ડ્રાઈવર હોટલે આપે, હોટલવાળા વળી પછી એને મોહન બાપાને આપે, ત્યારે ચીઠી આંબાભાઈ સુધી પહોંચે. 70-78 વર્ષ પહેલાંની વાત કરું છું. એટલે આજે અમે કોઈ કલાકાર તરીકે આવ્યા નથી અને કલાકાર છીએ પણ નહીં અમે. એટલે ભાવથી ભજન કરવા માટે, એટલે જ તમને બધાને કહેતો હતો કે ભાવથી જો સ્મરણ કરો ને તો આજે આ બધું જે કાંઈ પુણ્ય છે ને એ બધું મોહનભાઈને ફળ મળે. અને સુપાત્ર દીકરા હોય ને ત્યારે જ આવું ભોજન અને ભજન થાય. નકર તો એની પુણ્યતિથિ શું, બારમાની વિધિ નથી થતી. હા, તો અહીંયા ખબર પડે કે પાછળ સંસ્કાર છે. એટલે ગણપતિ બાપાની સ્તુતિ કરી, કારણ કે ઘણું કોઈ કોઈ એમ કહે પ્રશંસા કરે, એટલે પ્રશંસા કરવા આપણે આવ્યા નથી. મૂળ મહેલમાં વસે ગુણેશા, મૂળ મહેલમાં ઓ વસે ગુણેશા, ગુરુ ગમશે ગમ પાતા રે ગણપતિ દાતા, ઓ મેરે દાતા. ભાંગો મારા દલડાની ભ્રાતા.
મેરા દુઃખ દારિદર મટી જાતા રે, ગુણપતિ દાતા, મેરે દાતા જી. ભાંગો મારા દલડાની ભ્રાંતો, દુઃખ દારિદર મટી જાતા રે, ગુણપતિ દાતા, મેરે દાતા ઓ જી. રૂમ ઝુમ રૂમ ઝુમ मैं कुर्बानी રૂમ ઝુમ રૂમ ઝુમ. રૂમ ઝુમ રૂમ ઝુમ.